જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે રોયલ એનફિલ્ડ ત્રણસો પચાસ બુલેટ જોઈ રહ્યા છો. આ બુલેટ વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે રોયલ બુલેટ જોઈ રહ્યા છો, આ બુલેટ વેચવાનું છે. કંપની કલર સેટ, બુલેટમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. મોડલ વિશેની વાત કરું તો બે હજાર ને ચૌદના મોડલનું આ બુલેટ છે. ઓનર વિશેની વાત કરું તો ત્રણ ઓનરનું આ બુલેટ છે. કિંમત એક લાખ ને વીસ હજાર કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂમાં જ્યારે આ બુલેટની મુલાકાત લેવા જાઓ ત્યારે તેમાં તમને ફેરફાર કરી આપશે તેવું આ બુલેટના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ બુલેટ માત્ર ચુમ્માલીસ હજાર કિલોમીટર ચાલેલું છે. વીમો પણ વીમો પૂરો થઈ ગયો છે એવું આ બુલેટના માલિક જણાવે છે. બાકી આ બુલેટ તમે વિડીયોની અંદર બુલેટની કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું બુલેટ છે. આ બુલેટ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બુલેટ તમને પ્રોપર વીજપડી તમને આ બુલેટ જોવા મળશે. બુલેટવાળા ભાઈનો નંબર પંચોતેર સાત છ્યાલીસ ત્રેપન પાંચ ઓગણસાઠ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને બધી જ વિગતો મેળવી શકો છો, તેમજ તમે પૂરું સરનામું ફોન કરીને મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું બુલેટ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આ બુલેટ વિશેની બધી જ વિગતો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી રહેશે, તમે ત્યાંથી તેનો ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો.